હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અભ્યાસક્રમ સંબંધી વહીવટી અધિકારી વર્ગ બે, મદદનીશ વહીવટી અધિકારી વર્ગ બે, સહ હિસાબી અધિકારી વર્ગ બેની જગ્યાઓ માટેનો અભ્યાસક્રમ સંબંધિત વિષયની પાર્ટ બેના અભ્યાસક્રમ વિશે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અને પ્રશ્નપત્ર મિત્રો બસો માર્કનો રહેશે અને કુલ ગુણ બસો રહેશે, માધ્યમ ગુજરાતી રહેશે. તો તેમનો અભ્યાસક્રમ મિત્રો પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. તો વિગતે જોઈએ મિત્રો. પ્રથમ નંબર પર વહીવટી કૌશલ્ય, જેમાં લોક પ્રશાસન, જાહેર વહીવટનો અર્થ, પ્રકૃતિની કાર્યક્ષેત્ર, વહીવટમાં નિર્ણય લેવાની ક્ષમતા, જેમાં તર્કસંગત નિર્ણયો લેવાની ક્ષમતા, સહભાગી નિર્ણય લેવાની ક્ષમતા. ત્યારબાદ જા નવું જાહેર વ્યવસ્થાપન, જેમની કાર્યક્ષમતા અને સેવાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી વહીવટ માટે આધુનિક અભિગમો. ત્યારબાદ ઈ ગવર્નન્સ અને ડિજિટલ વહીવટ, જેમાં સારી સેવાના વિતરણ અને પારદર્શિતા માટે ટેકનોલોજીનો ઉપયોગ. ત્યારબાદ વહીવટમાં સંવાદ કૌશલ્ય, જેમાં સરકારી વહીવટમાં મહત્વ, સત્તાવાર અને સંવાદના માધ્યમો, પ્રશ્ન કરવાની ક્ષમતા, પ્રશ્નોના પ્રકાર, અસરકારક સંવાદમાં અવરોધો અને ઉકેલો તેમજ વિવાદ નિવારણમાં સંવાદ કૌશલ્યની ભૂમિકા. ત્યારબાદ કાર્યસ્થળ નીતિશાસ્ત્ર અને કર્મચારીઓનું આચરણ, તો જેમાં આચાર સંહિતા, શિસ્તબદ્ધ કાર્યવાહી, ફરિયાદ નિવારણ જેવા મુદ્દાઓને આવરી લીધેલા છે. ત્યારબાદ સમય અને કાર્ય વ્યવસ્થાપન, જેમાં કાર્યનું પ્રતિનિધિત્વ, કાર્યભાર સંતુલન, સમાન વ્યવસ્થાપન તકનીકો વગેરે મુદ્દાનો સમાવેશ થયો છે. ત્યારબાદ બીજા નંબર પર માનવ સંસાધન વ્યવસ્થાપન અને સામાન્ય સંચાલન અંગેના અભિગમો, તો સંચાલનના મૂળભૂત સિદ્ધાંતો, આયોજન, સંગઠન, નેતૃત્વ, નિયંત્રણ, સંસ્થા સંસ્થાકીય વર્તન, તો જેમાં પ્રેરણા, ટીમ ડાયનેમિક્સ, સંઘર્ષ નિવારણ. ત્યારબાદ માનવ સંસાધન વ્યવસ્થાપન, જેમાં ભરતી અને તાલીમનું મહત્વ, પ્રતિભા સંપાદન અને જાહેર વહીવટમાં સુધારા માટેના ઉપાયો, સમગ્રત્યા કામગીરીનું મૂલ્યાંકન. ત્યારબાદ અસરકારક યોજના, તો જેમાં આયોજન, સમયરેખા, યોગ્ય સંસાધનોની ફાળવણી. ત્યારબાદ વ્યૂહરચના વ્યવસ્થાપન, તો જેમાં વિશ્લેષણ, લાંબા ગાળાનું આયોજન, નીતિના અમલીકરણ.
ત્યારબાદ જોખમ વ્યવસ્થાપન, તો જેમાં જોખમ ઓળખ, મૂલ્યાંકન અને નિવારણ, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. ત્યારબાદ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન, જેમાં ટેકનોલોજીનો ઉપયોગ, ડેટા એનાલિટિક્સ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું વહીવટમાં એકીકરણ. ત્યારબાદ સંચાલનમાં સુધારાઓ, તો જેમાં સંસ્થામાં પરિવર્તનનું સંચાલન, પ્રતિકાર ઘટાડવાની વ્યૂહરચના, કર્મચારીઓનું અનુકૂલન. ત્યારબાદ સંચાલનમાં નવીનતા, તો જેમાં નવીનતા લાવવાની પ્રક્રિયા, સરકારી સેવાઓમાં નવીન ટેકનોલોજીનો સમાવેશ. એથિકલ ગવર્નન્સ, તો નૈતિક નિર્ણય લેવાની ક્ષમતા, પારદર્શિતા, ઉત્તરદાયિત્વ, પડકારો, ભ્રષ્ટાચાર, લોકપાલ અને લોકાયુક્ત. ત્યારબાદ ભાવનાત્મક બુદ્ધિમત્તા, જેમાં ખ્યાલ, વહીવટ અને શાસનમાં તેની ઉપયોગિતા. ત્યારબાદ કાર્યસ્થળે થતી હેરાનગતિ અને નિવારણ, તો તેમાં મિત્રો જાતિ સતામણી અંગેની જોગવાઈઓ અને ફરિયાદો પદ્ધતિઓનો સમાવેશ થયો છે. ત્યારબાદ ત્રીજા નંબર પર વહીવટમાં નાણાકીય વ્યવસ્થાપન, તો જેમાં બજેટ ઘડતર અને આયોજન, તો જેમાં સરકારી અને સંસ્થાકીય બજેટની રચના, આવક અને ખર્ચનું આયોજન, ખર્ચની પ્રાથમિકતા, નાણાકીય શિસ્તનું પાલન. ત્યારબાદ ખર્ચ નિયંત્રણ અને ઓડિટ, તો જેમાં ખર્ચ ઘટાડવાની વ્યૂહરચનાઓ, નાણાકીય ઓડિટની પ્રક્રિયા અને તેનું મહત્વ, નાણાકીય પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવી. ત્યારબાદ નાણાકીય નીતિ અને નિર્ણય લેવા, તો જેમાં સરકારી નાણાકીય નીતિઓનું અમલીકરણ, આર્થિક કટોકટીમાં કટોકટીમાં નાણાકીય નિર્ણયો લેવા, નાણાકીય જોખમોનું મૂલ્યાંકન અને તેનું સંચાલન. ત્યારબાદ સંસાધનની ફાળવણી, તો તો મર્યાદિત નાણાકીય સંસાધનોનું કાર્યક્ષમ વિતરણ અને ઉક્ત ક્ષેત્રોમાં તથા સરકારી વહીવટમાં સાંપ્રત પ્રવાહો અને તાજેતરની પ્રગતિ તથા આ વિષયો સાથે સંબંધિત સામાન્ય જ્ઞાન, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. તો મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મદદનીશ વહીવટી અધિકારી વર્ગ બે, મદદનીશ વહીવટી અધિકારી વર્ગ બે અને સહ હિસાબી અધિકારી વર્ગ બેની જગ્યા માટેનો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે અને સંબંધિત વિષય પાર્ટ બેનો અભ્યાસક્રમ છે તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.